અંકલેશ્વરના જીતાલી ગામની ગાર્ડન સિટીના એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી છ લાખ ઉપરાંતની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર ગાર્ડન સિટીમાં રહેતા અને મૂળ મહેસાણાના વિસનગરના હિમાંશુ ઠક્કર ગત તારીખ તેર જાન્યુઆરીના રોજ સવારના પત્ની સાથે નેત્રંગ તાલુકાના ફુલવાડી ગામ ખાતે આધ્યાત્મિક કાર્યક્રમમાં ભાગ લેવા ગયા હતા, જ્યાં તેઓએ રાત્રિ રોકાણ કર્યું હતું. આ તકનો લાભ ઉઠાવી તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ ઘરમાં રહેલી તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા સિત્તેર હજારની ચોરી કરી અંધારામાં પલાયન થઈ ગયા હતા. જ્યારે બીજા દિવસે હિમાંશુ ઠક્કર પરિવાર સાથે પરત આવતા મકાનના દરવાજાનું તાળું તૂટેલું જોતા મકાન તપાસ કરતા તિજોરી ચેક કરતા તેમાં રહેલા સોના ચાંદીના દાગીના પણ ન હોય ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ મામલે તેમણે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી તપાસ કરતા મકાન માલિક હિમાંશુ ઠક્કરે ચાર લાખ સત્યાસી હજાર પાંચસોની કિંમતના સોના ચાંદીના દાગીના અને રૂપિયા પંચ્યાસી હજારના ચાંદીના દાગીના તથા રોકડ સિત્તેર હજાર મળી કુલ છ લાખ તેતાલીસ હજારની ફરિયાદ નોંધાવતા પોલીસે તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.